અ, જે આપણી પ્રી મોન્સૂન કામગીરી છે એમાં અલગ અલગ વિભાગોની અલગ અલગ કામગીરી રહેતી હોય છે. અ, જે આપણા વોકરા છે, વોકરા સફાઈ કરવાની કામગીરી રહેતી હોય છે. વોકરા સફાઈની આ જે કામગીરી છે એ ઓલરેડી ચાલુ કરી દેવામાં આવેલી છે અને પંદર જૂન સુધીમાં તમામ વોકરાઓની અ, સફાઈ થઈ જાય એ પ્રકારેનું આપણે એન્શ્યોર એમાં કરવા માગીએ છીએ. અ, એ ઉપરાંત જે નીચાણવાળા અ, વિસ્તારો છે જ્યાં આપણે અ, પાણી ભરાવાના અ, પ્રશ્નો વગેરે રહેતા હોય છે, તો એ બાબતે પણ આ સ્થળો અલગથી તારવવામાં આવેલા છે અને એ સ્થળો ઉપરથી પણ પાણીનો ઝડપથી નિકાલ થાય એવા પણ કામો બાંધકામ શાખા તરફથી ચાલુ કરવામાં આવેલા છે. એટલે આ કામો પણ પંદર જૂન સુધીમાં આપણે પૂર્ણ કરવા ધારીએ છીએ. અ, સાથે સાથે અ, જે નીચાણવાળા વિસ્તારો છે એ નીચાણવાળા વિસ્તારોમાં અ, જો હેવી રેનફોલ થાય તો હેવી રેનફોલની અ, સંભાવનાઓમાં જ્યારે આપણે કોઈને સ્થળાંતર વગેરે કરવાનું થતું હોય તો એ સ્થળાંતર માટેની જગ્યાઓનું આઈડેન્ટિફિકેશન અને એ જગ્યાઓમાં જે પણ નાની મોટી સુવિધાઓ, એટલે કે ટોયલેટની સુવિધા હોય, અ, ઇલેક્ટ્રિસિટીની અ, સુવિધાની બાબત હોય, એનું નાનું મોટું મેન્ટેનન્સની બાબત હોય, તો એ બાબતો પણ પંદર જૂન સુધીમાં પૂર્ણ થાય એ પ્રકારની આપણે કાર્યવાહી સુનિશ્ચિત કરી છે. અને સાથે સાથે મેડિકલની ટીમ વગેરે પણ એમની પાસેનો જે દવાઓનો ઉપલબ્ધ જથ્થો હોય, જે દવાઓ અ, મેળવવાની થતી હોય, તો એ પણ પંદર જૂન સુધીમાં આ કાર્યવાહી પૂર્ણ અ, એમના તરફથી કરી લેવામાં આવે એ સૂચનાઓ પણ આપવામાં આવેલી છે. સાથે સાથે આંગણવાડી છે, શાળાઓ છે, એમાં પણ અ, એક વખતે ચકાસણી કરી કોઈ અ, ખુલ્લા વીજ વાયરો વગેરે ન હોય. અ, રોશની અ, શાખા મારફતે પણ જે જાહેર આપણી અ, રોશનીની વ્યવસ્થાઓ છે એમાં પણ કોઈ નાનું મોટું મેન્ટેનન્સ કરવાનું હોય, કોઈ ખુલ્લા વીજ વાયરો ત્યાં પણ ન હોય, કોઈ અ, પોલ હોય તો એ તમામ પોલ પણ એક વખત ચકાસણી થઈ જાય અને જોખમી પોલ હોય તો એનું પણ મેન્ટેનન્સ અથવા રિમૂવ કરી નવા ઇન્સ્ટોલ કરવાની કામગીરી પણ પંદર જૂન સુધીમાં કરવામાં આવે એ પ્રકારેની સૂચનાઓ આપવામાં આવેલી છે અને એનું સતત ફોલોઅપ લઈ અને આ કાર્યવાહી પંદર જૂન સુધીમાં આપણે પૂર્ણ કરીશું.